પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચેનામાંથી પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનું સૌથી ઓછું મૂલ્ય ધરાવતા તત્વનો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે. તો અહીંયા આપણને અમુક તત્વોના પરમાણુ ક્રમાંક આપ્યા છે અને આ પરમાણુ ક્રમાંકમાંથી જે પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનું સૌથી નીચું મૂલ્ય કોણ છે, બરાબર, એ આપણે વિકલ્પ સિલેક્ટ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે પરમાણુ ક્રમાંક ઉપરથી તત્વના નામ લખશું અને પછી ઇલેક્ટ્રોન રચના. તો બત્રીસ પરમાણુ ક્રમાંક છે જર્મેનિયમનો. જર્મેનિયમ છે એ કાર્બનના સમૂહમાં આવતું તત્વ છે. કાર્બન, પછી નીચે સિલિકોન, પછી જર્મેનિયમ. જો કાર્બનની વાત કરીએ તો ઇલેક્ટ્રોન રચના બાહ્યતમ કક્ષાની થાય two S two two P two, બરાબર. સિલિકોનની વાત કરીએ તો three S two three P two અને જર્મેનિયમની વાત કરીએ તો થશે four S two four P two, બરાબર. તો જર્મેનિયમની ઇલેક્ટ્રોન રચના છે four S two four P two. જો આપણે વાત કરીએ પરમાણુ ક્રમાંક પાંત્રીસ, તો પરમાણુ ક્રમાંક પાંત્રીસ છે બ્રોમિનનો અને બ્રોમિન છે એ સત્તરમા સમૂહમાં છે. ફ્લોરિન, ક્લોરિન અને બ્રોમિન. અગેન ફ્લોરિનની ઇલેક્ટ્રોન રચના થશે two S two two P five, ક્લોરિનની electron રચના થશે three S two three P five અને બ્રોમિનની ઇલેક્ટ્રોન રચના થશે four S two four P five four S two four P five. બાહ્યતમ કક્ષાની જે ઇલેક્ટ્રોન રચના આપણે લખીએ છીએ four S two four P five. પરમાણુ ક્રમાંક એટી સેવન, બરાબર. પરમાણુ ક્રમાંક એટી સેવન છે ફ્રાન્શિયમનો, જે પ્રથમ સમૂહનું તત્વ છે. પ્રથમ સમૂહનું તત્વ છે એની ઇલેક્ટ્રોન રચના આવશે રેડોન કમ્પ્લીટ. રેડોનનો પરમાણુ ક્રમાંક આપણે જાણીએ છીએ કેટલો થાય, એટી સિક્સ, છ્યાસી, અને એક જ ઇલેક્ટ્રોન મૂકવાનો હોવાથી સેવન એસ વન. તો આ થશે એની ઇલેક્ટ્રોન રચના. અને પરમાણુ ક્રમાંક ઓગણીસ, આ તો યાદ હોવું જ જોઈએ, કોની છે? પોટેશિયમનો, બરાબર. અને પોટેશિયમ પરમાણુ ક્રમાંક ઓગણીસ, ઇલેક્ટ્રોન રચના થશે argon complete, argon complete four S one, argon complete four S one. તો ઇલેક્ટ્રોન રચના ઉપરથી આપણને ખબર પડે કે ઇલેક્ટ્રોન છે એ દૂર થઈને સ્થાયી કેટાયન બને, સ્થાયી ધનાયન બનતો હોય તો સરળતાથી દૂર થતો હોય. અહીંયા જે ઇલેક્ટ્રોન નીકળશે ફોર પીમાંથી નીકળશે, બ્રોમિનમાં ઇલેક્ટ્રોન નીકળશે એ પણ ફોર પીમાંથી નીકળશે. પરંતુ આપણે જોઈ શકીએ કે અહીંયા પોટેશિયમ અને ફ્રાન્શિયમ બંને પ્રથમ સમૂહના તત્વો છે, જેથી તેમની આયનીકરણ એન્થાલ્પી સૌથી ડાબી બાજુ હોવાથી ઓછી હશે. અને આવા કેસમાં પોટેશિયમ પોટેશિયમની વાત કરીએ તો પહેલાં lithium, sodium, potassium, rubidium, caesium અને એની નીચે આવશે ફ્રાન્શિયમ. તો ઉપરથી નીચે જતાં શું થાય? આયનીકરણ એન્થાલ્પીમાં ઘટાડો થાય, આયોનાઇઝેશન એન્થાલ્પી ઘટે, બરાબર. તો પોટેશિયમ ઉપર છે અને ફ્રાન્શિયમ નીચે છે, તો ફ્રાન્શિયમની આયનીકરણ એન્થાલ્પી સૌથી ઓછી હશે. અને આમ પણ જોઈ શકીએ કે આમાંથી જો એક ઇલેક્ટ્રોન જશે તો એની નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના છે બની જશે, બરાબર. તો સૌથી ઓછી પરમાણુ આયનીકરણ એન્થાલ્પી ધરાવતો પરમાણુ હશે ફ્રાન્શિયમ અને એનો પરમાણુ ક્રમાંક સત્યાસી, એટલે ઓપ્શન થ્રી આપણો કરેક્ટ આન્સર હશે. Thank you.